જિલ્લા વિભાજનનો મુદ્દો ભાભરમાં પણ વિવાદિત બન્યો. ઓગડ જિલ્લા સંકલન સમિતિ દ્વારા ભાભરમાં બેનરો લાગતા સર્જાયો વિવાદ. રાજકીય આગેવાનો આમને સામને. વાવ થરાદ જિલ્લાની રચનાના વિરોધમાં ભાભરની બજારોમાં બેનરો લાગ્યા. ભાભરને બનાસકાંઠામાં જ રાખવામાં આવે અથવા તો ઓગડ જિલ્લાની રચના કરી ઓગડ જિલ્લામાં સમાવેશ કરવામાં આવે તેવા બેનરો લાગ્યા. 30મી જાન્યુઆરીએ ભાભરમાં મહારેલી યોજાય તેવા વિવિધ સંગઠનો સાથેના બેનરો લાગતા વિરોધ સામે આવ્યો. જિલ્લા વિભાજનનો મુદ્દો ભાભરમાં પણ વિવાદિત બની રહ્યો હોય તેવું જોવા મળી રહ્યું છે, કારણ કે વિવિધ વેપારી સંગઠનો તેમજ સામાજિક આગેવાનો એવું કહી રહ્યા છે કે અમને પૂછ્યા વગર બેનરોમાં નામ લખ્યા છે. ભાભરવાસીઓ બે ભાગમાં વહેંચાયા. કેટલાક આગેવાનો વાવ થરાદ જિલ્લાની રચનાને આવકારી રહ્યા છે તો કેટલાક આગેવાનો તેનો વિરોધ કરી રહ્યા છે. તારીખ 30મી જાન્યુઆરીના રોજ વધુમાં વધુ લોકો રેલીમાં જોડાય તે માટે શહેરમાં રિક્ષા ફેરવી માઇક દ્વારા એનાઉન્સ કરવામાં આવી રહ્યું છે. આ વિવાદ બાદ ઓગડ જિલ્લા સંકલન સમિતિના સભ્ય હુકમસિંહ રાઠોડે જણાવ્યું હતું કે ભાજપ સાથે જોડાયેલા લોકો આ બેનરનો વિરોધ કરી રહ્યા છે.
હું સોની એસોસિએશન ભાભર પ્રમુખ. જે સરકારે નિર્ણય કરીને થરાદને જિલ્લો બનાવ્યો છે એની સાથે અમે સંમત છીએ અને જે કોઈ 30 તારીખનું બંધનું એલાન આપેલું છે એ અમને પૂછ્યા વગર આપેલું છે, જેની સંખ્યા અમે સંમત નથી. જે બાબતે અમે ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરશું.
હું સંઘવી રજનીકાંત મુક્તિલાલ બાબર. હું જૈન સમાજ વતી આગેવાન તરીકે કહું છું કે જે આ થરાદ જિલ્લો બનાવ્યો છે એ અમને બધાને મંજૂર જ છે, સમજો કે બરાબર. અને જે અત્યારે જે કોઈ અમારા વિરુદ્ધમાં, થરાદ જિલ્લાના વિરુદ્ધમાં જે કોઈ રેલીઓ કાઢવાના હોય એની અંદર અમને કોઈ જાણ નથી, કોઈ અમારા જાણ વગર નામ લખેલા છે. એ બદલ અમે સરકારશ્રીને જે હશે તે કરશું અને ગુજરાત સરકારે જે પણ કંઈ કર્યું છે અને કેન્દ્ર સરકારે જે કંઈ કર્યું છે એમાં અમે સહમત જ છીએ, એમાં અમારો કોઈ વિરોધ નથી. જૈન સમાજ વતી, આગેવાનો વતી સંઘવી રજનીકાંત મુક્તિલાલ બાબર.
હું અતુલ ગોકલાણી, વેપારી એસોસિએશન પ્રમુખ. સરકારશ્રીએ જે નિર્ણય લીધો છે એ યોગ્ય છે અને થરાદ જિલ્લો જે બન્યામાં અમને કોઈ વિરોધ નથી.
તો બધી તારીખ બંધનું એલાન છે
આ એમાં અમે સંમત નથી એમ બંધના એલાનમાં.
કરિયાણા એસોસિએશનની અંદર બેનરમાં.
એ કરિયાણા એસોસિએશન બેનરમાં નામ લખ્યું, અમને કોઈને કોઈ પૂછ્યું જ નથી, એમને જ અમારું નામ લખેલું છે.
તો લખનાર સામે કઈ રીતે રજૂઆત કરશો?
આ બાબતે કલેક્ટરને રજૂઆત કરી છે.
હું રઘુવંશી સમાજ લોહાણા સમાજના પ્રમુખ હરિભાઈ આચાર્ય આથી જણાવું છું કે સરકારશ્રી બનાસકાંઠા જિલ્લાના વિભાજન અંગે ઘણા ટાઈમથી વિચારણા કરી રહ્યા હતા, જે અંગે સરકારશ્રીએ હમણાં નિર્ણય લઈ અને વાવ થરાદને જિલ્લો બનાવ્યો, જે એમ કે ભાભર નગરજનો અને ભાભર તાલુકાને જે બનાસકાંઠાના પાલનપુર કરતાં નજીક પડે છે, અમે એની સાથે સંમત છીએ. અમારો કોઈ પણ જાતનો આ તાલુકાનો કે શહેરનો કોઈ વિરોધ નથી. અને અમારા જાણવા પ્રમાણે ગઈકાલે જે અમારા એસોસિએશનો વતીમાં વિડીયોમાં જે સમાચાર વહેતા થયા છે કે ભાઈ અમારો વિરોધ છે અને 30મી તારીખે અમે આ રેલી કાઢી અને આનો વિરોધ કરવાના છે, એ તદ્દન ખોટું છે. અમે સરકારશ્રીને પણ આ અંગે મામલતદારશ્રી અને કલેક્ટરને લેખિત જાણ કરી અને જે કંઈ જિલ્લો બનાવવામાં આવ્યો છે થરાદ, એની સાથે અમે સંમત છીએ.
દરજી અમિતભાઈ, જે રાજ્ય સરકારે જિલ્લો વાવ થરાદ બનાવ્યો છે એમાં અમે સહમત છીએ અને જે 30 તારીખનું બંધનું એલાન જે રાખેલું છે એમાં અમે સહમત નહીં, કારણ કે અમને એ પૂછ્યા વગર કરવામાં આવેલ છે. આ બાબતે અમે ઉપર રજૂઆત કરીશું.
ભાભર શહેરની અંદર વગર જિલ્લા માટે અમે જે ભાભર શહેર સમિતિ અને તાલુકા સમિતિ જે બોર્ડ માર્યું છે, એમાં મીડિયા દ્વારા મેં એક નિવેદન એવું આપ્યું છે સંસ્થાવાળાનું, એની જે નિવેદન આપ્યું છે એ એમના ભારતીય જનતા પાર્ટીના જે આગેવાનો છે, પ્રવીણભાઈજી સોની છે, એમના ધર્મપત્ની છે ને એ ભારતીય જનતા પાર્ટીના નગરપાલિકાના કોર્પોરેટર છે, રજનીભાઈ શાહ છે એ ભારતીય જનતા પાર્ટીના હોદ્દેદાર છે. એટલે આ શું છે, એમને વગર જિલ્લો બને એટલે શું એમને વિરોધ કરવાનો છે? મારે તો અઢારે વેણ અઢારે વેણ છે, એ મારા અભિનંદન એમને હાથ જોડું છું કે વગર જિલ્લા માટે જોડે જાજો. આ ભારતીય જનતા પાર્ટી હવનમાં આંકડા નાખે છે, પણ અત્યારે કેશાજી ઠાકોર વિરોધની અંદર ધારાસભ્ય ચાલુ છે તો એ જિલ્લા માટે છે, તો ભાભર શહેર અને ભાભર તાલુકાના ભારતીય જનતા પાર્ટી કેમ વિરોધ કરે છે? ચલો સ્વરૂપજી ઠાકોર અત્યારે ઓની આગેવાની લે તો હું સ્વરૂપજી સાથે રેલીમાં અને જોડવા માટે હું તૈયાર છું.
ઓકે, એ લોકો કહી રહ્યા છે કે તમે કોઈને પૂછ્યું નથી અને સ્વેચ્છાએ તમે બધા નામ લખ્યા.
આ તમને જે મીડિયામાં નિવેદન આપ્યું એ ભારતીય જનતા પાર્ટીના, મેં તમને અભી હાલ બોલ્યું કે એમના ધર્મપત્ની કોર્પોરેટર છે રજનીભાઈજી શાહ છે, એ વર્ષોથી ભારતીય જનતા પાર્ટીનો એક સભ્ય છે. એમનું નિવેદન તમારે લેવું હોય તો બે જોડે જઈને લઈ આવો અને નગરપાલિકાને જઈ અને એમનું ડેટા ખોલો.
તમે પૂછ્યું છે?
પૂછવાનું તો એક જ મારી કેવી વાત છે કે મેં સમર્થન લીધું છે, આલે એની જે અને ના આલે એની જે.